નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના અને ચાંદીના ભાવમાં જોવા મળ્યો એક એવો કડાકો કે તમે જાણી અને ચોંકી જશો. જી હા મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં બદલાવ આવ્યો છે અને ફેડ રિઝર્વ તરફથી વ્યાજ દરોમાં ઘટાડવાના સંકેતની અસરમાં ભારતમાં સોનાની કિંમત ઉપર પણ હવે દેખાઈ રહી છે. વાત કરીએ તો આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને માહિતી મેળવીએ કે આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા અને દિવાળી સુધી સોનાના ભાવમાં હજુ પણ વધારો થઈ શકે છે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં બદલાવ આવ્યો છે. ફેડ રિઝર્વ તરફથી વ્યાજદરોમાં ઘટાડાના સંકેતની અસર ભારતમાં સોનાની કિંમત પર દેખાઈ રહી છે, પરંતુ સોનું તેના રેકોર્ડ સ્તરની નજીક પહોંચ્યું છે અને સોનાના ભાવમાં સકારાત્મક વલણની અપેક્ષાઓ જોવા મળી રહી છે. મિત્રો, આજના લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો ગોલ્ડ અને સિલ્વરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ તો અમેરિકાથી આવ્યા એક સમાચાર અને ભારતમાં સોના ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર ઉથલપાથલ જોવા મળી રહી છે. વાત કરીએ તો સોનું હવે ક્યારે થશે સસ્તું, જેના ઉપર થોડી નજર કરીએ તો મિત્રો, જે પણ કાંઈ યુદ્ધ ચાલી રહ્યા છે કે જે વૈશ્વિક યુદ્ધને લઈને સોના અને ચાંદીના ભાવમાં ભયાનક આકર્ષણ જોવા મળી રહ્યું છે. આજની ખાસ અપડેટની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાના ભાવની અંદર ઐતિહાસિક ઉથલપાથલ જોવા મળી રહી છે. એ મુજબ અત્યારે પણ પુનિતના એલાનને લઈને દુનિયાભરમાં ખળબડાટ મચી ગયો છે. શું એલાન કરવામાં આવ્યું જેની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં તમામ રેકોર્ડ તૂટી ગયા છે અને ઇઝરાયેલના ભીષણ હુમલા દ્વારા યથાવત જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો ઈરાન અને ઇઝરાયેલ વચ્ચેનું યુદ્ધ અત્યારે હજુ પણ સતત ચાલી રહ્યું છે અને આ યુદ્ધની અંદર ભીષણ કડાકો જોવા મળી રહ્યો છે અને આ યુદ્ધની અંદર જો વિરામ કરવામાં આવે તો સોનાના ભાવ એકદમથી તળિયે પહોંચી શકે છે, નહીં તો સોનાના ભાવની અંદર પણ વધારો થઈ શકે છે. અને આવનારા દિવસોની અંદર ઘણા બધા લોકો હવે તો એ રાહ જોઈ રહ્યા છે કે લગ્ન પ્રસંગ આવતાની સાથે સોનું ક્યારે ખરીદવું, પરંતુ સોનું અત્યારે બહુ મોંઘું છે, કેવી રીતે ખરીદવું? તો મિત્રો, આપણે ગઈકાલની જેમ અપડેટ આપી હતી કે છેલ્લા 20 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને છેલ્લા 2 દિવસથી અચાનક જ સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું ક્યારે ઘટશે અને સોનાના ભાવ ક્યારે સસ્તા થશે જેની વાત કરીએ તો મિત્રો, જે કાંઈ આ ઇઝરાયેલના યુદ્ધના કારણે જે કાંઈ ચાલી રહ્યું છે જેને લઈને જો યુદ્ધની અંદર ક્ષમતા આવે અને યુદ્ધની અંદર સમાધાન કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર સોના તથા ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે. નહીં તો આ યુદ્ધની અંદર જો હજુ પણ કડાકો થાય અને યુદ્ધ આગળ પડતું ચાલે તો સોના ચાંદીના ભાવની અંદર ભયંકર વધારો પણ નોંધાઈ શકે છે. અને ઘણા બધા લોકો તો એવું વિચારતા હોય છે કે 50,000 ક્યારે થશે સોનાનો ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, હવે કોઈએ પણ 50,000 સોનાનો ભાવ થશે એવી આશા રાખવી નહીં, કારણ કે સોના તથા ચાંદીના ભાવની અંદર જે કાંઈ ઉછાળો ચાલી રહ્યો છે અને અત્યારે આપણે વાત કરીએ તો છેલ્લા 20 દિવસની અંદર સોનાનો ભાવ જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જોવા મળી રહ્યો હતો, પરંતુ અત્યારે સોનાનો ભાવ વધારામાં જોવા મળી રહ્યો છે. તો સોનું હવે ક્યારે સસ્તું થશે? ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા છે. તો આજના 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6864માં, જ્યારે 10 ગ્રામ સોનું 68,640માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,86,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,488 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 74,880માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,48,800માં. જે મિત્રો 22 કેરેટ સોનું તથા 24 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવની અંદર આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે આજે સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે એ વધારામાં જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો ગુજરાતના શહેરોની અંદર આજે સરાફા બજાર અનુસાર સોના તથા ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી મેળવી. તો હવે ચાંદી આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે મિત્રો 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદીનો ભાવ આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યો જેની માહિતી મેળવીએ. તેની પહેલાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આજે 1 ગ્રામ ચાંદી 91માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 919માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9190માં, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, છેલ્લા 10 દિવસથી ચાંદીના ભાવની અંદર પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આજે પણ ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જે ગઈકાલની તુલનામાં સોનાના ભાવની અંદર જે વધારો જોવા મળ્યો તેની સામે અત્યારે ચાંદીના ભાવમાં ઘટાડો ન કહેવાય. આગળ વાત કરીએ તો મિત્રો, યુએસની વાત કરીએ તો યુએસ ફેડરલ રિઝર્વ તરફથી વ્યાજદરમાં કાપના સંકેતના સમાચારની અસર ભારતમાં સોનાના ભાવ પર પડી હતી. ભારતમાં સોનાનું તો વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનું રેકોર્ડ સ્તરની નજીક પહોંચી ગયું છે અને વાત કરીએ તો કોમોડિટીની વાત કરીએ તો કોમોડિટી માર્કેટમાં પણ જબરદસ્ત એક્શન જોવા મળી રહ્યું છે. 2 દિવસની વૃદ્ધિની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસની અંદર સોનું આંતરરાષ્ટ્રીય બજારમાં રેકોર્ડ બ્રેક ઊંચાઈએ પહોંચી ગયું હતું અને ટ્રેન્ડિંગની વાત કરીએ તો જે લોકો ટ્રેડ કરતા હોય છે સોનાની, જેની ઉપર વાત કરીએ તો મિત્રો, છેલ્લા સપ્તાહના દિવસે વાયદા બજારમાં પણ તે મજબૂત વધારો જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં સોનું ખરીદતા પહેલા તમારે આજના દરે તપાસવું જોઈએ કે સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે મેળવી. તો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ અને વાત કરીએ તો આજે સવારે વાયદા બજારમાં સોનું 396ના વધારા સાથે જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, રૂપિયા 73,220 પ્રતિ 10 ગ્રામ પણ ચાલી રહ્યું છે, જ્યારે એની અંદર વધારો ઘટાડો પણ નોંધાઈ શકે છે. વાત કરીએ તો ચાંદીની અંદર 560ના વધારા સાથે જોવા મળી રહ્યું છે ચાંદી. મિત્રો, વાત કરીએ તો જે ગઈકાલે બાંધના ભાવ જોવા મળ્યા હતા તેની તુલનામાં આજે થોડોક વધારો નહીં પરંતુ ઘટાડો નોંધાયો છે, પરંતુ આપણે કહીએ ખરીદવા માટે તો ખરીદવા માટે સોનું અત્યારે વધારામાં જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, ગુરુવારના દિવસે દિલ્હીની વાત કરીએ તો દિલ્હીની અંદર શું ભાવ રહ્યો તેની સાથે તમારા શહેરના ભાવ જાણવા પણ તમે માંગતા હોય. અને વાત કરીએ તો છેલ્લી સપ્તાહની ટોચે પહોંચી ગયું હતું સોનું તથા ચાંદી. અને પાછલા 17 દિવસની વાત કરીએ તો પાછલા 17 દિવસની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો અને અચાનકથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે તમારા મતે શું કહેવું કે સોનાના ભાવમાં હજી ઘટાડો આવવો જોઈએ કે નહીં? તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું, જેની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.